નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ તુલસી પત્ર કોમ્પ્લેક્ષમાં પરવાનગી વગર બાંધકામ કરતા ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બૌડા દ્વારા મિલકત સીલ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બાંધકામ અંગેની પરવાનગી ન હોવા છતાં બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરી કોમ્પ્લેક્સની દુકાનો વેચાણ કરી દીધી હતી. જોકે બૌડા દ્વારા દુકાનદારોને સમય આપી અને દુકાનમાં રહેલ માલ સામાન બહાર કાઢવા જણાવ્યું હતું, જેથી વેપારીઓએ પોતાનો માલ સામાન કાઢી લીધો હતો. બૌડા દ્વારા કોમ્પ્લેક્સની કુલ આઠ દુકાનો સીલ કરવામાં આવી હતી. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બૌડાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની મદદ લઈ ગેરકાયદેસર બાંધકામ કરેલ મિલકતો સીલ કરી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.